સાહેબ, જેની સામે જોગીદાસ બારવટે નીકળ્યો હતો અને ભાવનાની ધરતી ધ્રુજતી, જોગીદાસ પથ્થરના ઓશિકા કરીને હુવે છે અને જોગીદાસનો દીકરો અને એની દીકરી ભાવનગર રાજમાં મોટા થાય છે. ભાઈ, આ વાત આપણે સાંભળીએ છીએ, પણ વર્તમાનમાં ભૂતકાળની વાતો એટલા માટે યાદ કરાવું છું કે હજી આપણને એ વાતની યાદી થાય. આ એક બાજુ નાની બા વેલડું લઈ અને ધોળા દર્શન કરવા જવા નીકળે અને એમાં જોગીદાસ એમ કહેતા હોય, વેલડાની બાજુમાં મર્યાદાનો પડદો હતો એટલે પોતાના માણાને મોકલીને કીધું કે નાની બાને કયો ભાવનગર સિહોર સુધી પુગાડી જાઓ કે ધોળા ખોડિયારે જવું છે. અને તેથી કીધું તું જોગાભાઈ અમને સિહોર પોગાડી જાઓ. સાહેબ, વેલડામાં બેઠી બેઠી રાજપૂતાણીએ કીધું તું જોગા ખુમાણ, જો તમારું બારવટું એક દી હોનાની મુઠે પાર ન પડાવું તો હું ક્ષત્રિયાણી ન કહેવાવ, હું રાજપૂતાણી ન કહેવાવ. અને બીજી વાત, આજ એક ગામડાની નાનામાં નાની સોસાયટી લઈ લ્યો કે સિટીની, ગામડાની બજાર કે સિટીની મોટામાં મોટી સોસાયટી લઈ લ્યો, એમાં દીકરીઓ સલામત નથી. અને હું પેલા કાયમની માટે જ્યાં ક્ષત્રિયોનો ડાયરો હોય ત્યાં કાયમ બોલું છું, બીજાને તો મજા આવે જીવે એની આપણને પરવા નથી. પણ સાહેબ, આપણે આપણી મર્યાદામાં જીવવું જરૂરી છે. સમય ભલે ગમે ત્યાં વયો જાય. આપણે જોઈ છે અઢારે વર્ણમાં વી વી વર્ષની દીકરીઓ બાપ સામે કેપરી પહેરીને ઊભી હોય છે. બાપને શરમ નથી, દીકરીને શરમ નથી. અરે કોણ કહે કોઈ ઘાચન કા, કોઈ મોચન કા, કોઈ લાડ લડેલું હાਰਨ કા, અને આમાં કોણ સુને કવિયન કા. સાહેબ, દીકરી અને બાપની એક મર્યાદા હોય છે. જે વાત દીકરી બાપને કરી શકે, માને કરી શકે, વાત કોઈ દીકરી બાપને ન કરી શકે. આ દેશનો ક્ષત્રિય કેવો હોય એની વાત આપને હું કરવા જાઉં છું, એ પેલા વાત કરી દઉં. આ માઈક આંગલીની ધરતી નથી, આ હરપાલ દાદા જેવા જેને ભગવતીને સામે ઉતારી છે હેઠી કે હા હરપાલ અઢારસો ગામના જેને તોરણ બંધ્યા હતા ભાઈ, આજ પણ દીઘડિયા ગામ અમારી ઝાલાવાડીનું દીઘડિયામાં જેને દીવ ઉગાડ્યો હતો, આવી જોગમાયા જેની હારે વેણે વાતું કરતી હોય, આ એમના વેણે વાતું ન કરે, ક્ષત્રિયોએ જીવીને દેખાડી દીધું છે જગદંબાની સામે. ચારિત્રનું જેની આગળ બળ હોય ઈ દુનિયામાં કોકને પડકારો કરી શકે, જેની આગળ ચારિત્ર હોય. ભીષ્મ પિતાથી માંડી અને તમે મોટા મોટા કર્ણને યાદ કરો સાહેબ, ચારિત્રની મૂડી લઈ અને ધીંગાણાના મેદાનમાં ઉતર્યા છે, કોઈના બાપની તાકાત નથી ખામો મીટ માંડી શકે. રણચડા મેં તમે કોઈ રોકે નહીં. ઘણા કલાકારો બોલતા હોય છે કે આ મંદિરમાં આનો આટલો ફાળો, આનો આટલો ફાળો, પણ હું જાહેરમાં કહું છું કે સોમનાથ મંદિર જેને જીર્ણોદ્ધાર કર્યું હોય એને હજારો વંદન છે, પણ એમાં લોહી રેડવાની જરૂર પડી ને તેથી અમારો હમીરસિંહજી ગોહિલ મૂછની માથે તાવ દઈને પેલા ઊભો થઈ ગયો હતો. કદાચ જો સોમનાથને જરૂર પડે ને તો મારું માથું આપી દઉં. હું રાજપૂતનો દીકરો છું, ક્ષત્રિયનો દીકરો છું, એમાં બીજી વાત ન હોય. આ ઘણા એમ કે દરબારોની ક્ષત્રિયોની વસ્તી બહુ ઓછી છે. અરે ભાઈ, ઓછી જ હોય ને, બધે મોવડી થઈને માથા દીધા છે. તમારી ગણ દરવાજા બંધ કર્યા હોત ને તો અમે એટલા જ હોત ભાઈ, પણ બધે મોવડી થઈ ગયા ભાઈ. કાંઈ કે હોય તો કે એટલે હે ભાઈ, પણ હવે મને એવું લાગે છે અને લોહીમાં છે એ તો કોઈ દી જવાનું જ નથી ભાઈ. પછી ગમે એટલા અધિકારી, હું જેબી જાડેજાને કાયમ યાદ કરું છું આવો ગરાસી હોય સાહેબ, તમે જોવો તો ખરા, જેના જીવનમાં એને ચારણો પ્રત્યેનું માન તો જોવો. અને અમારા બાજુનું કોયલી ગામ, મારા પરમ સ્નેહી છે કુલદીપભાઈ ગઢવી પીઆઈ ગાંધીનગર. આ ચારણ સાહેબ જેને મોઢામાંથી કોઈ દી અપશબ્દ નથી નીકળ્યો, એ કે બેન દીકરી બધાની હરખી જ હોય, ગુનેગાર હોય તોમતદાર હોય તો મારી લેવાનો, બાકી એના મોઢામાંથી કોઈ દી ખરાબ વેણ નથી નીકળ્યું. આ બધું લોહીમાં હોય ને તો જ આવે. પછી ઊભા ઊભા પાણીપુરીની રેકડી આખી જિંદગી રગડાના ઓર્ડર દીધા હોય અને ત્રણ ગામના તરપેટે પાછી રેકડીએ પાણીપુરી ખાધી હોય. હવે આમાં મર્યાદાની વાતો મારે ક્યાં જઈને કરવી, તમે કયો લ્યો. આ તમને શોખ થઈ જાય, ખાવી હોય તો ઘરે મંગાવી લેવાય, બાકી એ તો કોણ ઉભા રહે પાણીપુરીની રેકડીએ ભાઈ. અને તમે સમજી લેજો પાણીપુરીની રેકડીએ ઉભા હોય કેવા હોય. આ તો મર્યાદા વાળો ડાયરો છે ભાઈ. પનંગને પોહાય નહીં સીધું હાલવું સટ. એરું હાલ્યો જાતો હોય ને એમ વળાંક જ હોય. તમે જોજો હરખ કોઈ દી આમ સીધો હાલે નહીં, પડકા ને ડેંડા ને બધા સીધા હાલે. એરુનું બચ્ચું નાનું એવું હોય અને આમ હાલ્યું જતું હોય એના વળાંકમાં તમને વટ દેખાય. હાલ્યો જતો હોય તો એમ થાય ડગલું દેવાય નહીં આની સામે. એક ફફાડો મારે, એક નખ મારે તો ડગલું ભરવા ન દે. આ બધું લોહીમાં આવે છે. અને પાડો ગમે એટલો રૂપાળો હોય તો અંબાડી કઈ પાડા ઉપર હારી લાગે? અરે એ તો ઓપે અંબાડિયું કોઈ મેંગળ માથે માંડડા, એ તો હાથી વિયો આવતો હોય ને એની ઉપર અંબાડી હારી લાગે. અને બીજી વાત, આ ક્ષત્રિયોની વસ્તી ભલે ગમે એટલી હોય, પણ હું કાયમ કહું છું કે હરિયલ ઘરે નો હોય જેના ફળીએ કુંજર ફરે, એને હોયની વાટું ન હોય કેહર બચાને કાગડા. સિંહના નાના નાના બચ્ચા છે ફળિયામાં આટા મારતા ને એમાં ધીરે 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 હાથીને આવું એટલે કોઈ કીધું કે ભાઈ સિંહણ ઘરે નથી, સિંહ ઘરે નથી, હરિયલ ઘરે નો હોય જેના ફળીએ કુંજર ફરે. સાહેબ હરિયલ નામ સિંહ થાય, એની હાજરી નથી. અને આ બાજુથી હાથી ભૂલો પડ્યો અને આ બચ્ચાને ખબર પડી કે અમારી જનેતા ઘરે નથી, પણ એને પૂછવાની વાટ હોય નહીં ભાઈ. અને કે કે ઢણક દીધી, ત્યાં તો વિધિયાતરનું ટૂંક પડે એમ હાથી હેઠો પડી ગયો. અને આમ જ્યાં સિંહણ અને સિંહ આવ્યા ને હાથીને પડેલો જોયો ભાઈ, ત્યારે કવિના મોઢામાંથી ફલકારા નીકળવા માંડ્યા કે હરિયલ ઘરે ન હોય જેના ફળીએ કુંજર ફરે, પણ એની હોયની વાટું ન હોય કેહર બચાને કાગડા. વિજયભાઈ મારે વાત કરવી છે, પેલા બે ગીતો મને ગમે છે એટલે કહી દઉં અને પછી મારી વાત સાંભળજો, તમને મજા આવશે. રાકાથી દુનિયામાં કોઈ દી કઈ થતું જ નથી ભાઈ. ભગવાનને ઉતારવા હોય ને તોય મર્દ માણાની જરૂર પડે છે, ધીંગાણામાં જવું હોય તો મર્દની જરૂર પડે છે. અને વધારે અતિશોક્તિ લાગે, વધારે પડતી તમને એમ થાય કે આટલી બધી પ્રશંસા કેમ કરે છે, પણ હું સત્ય બોલું છું સાહેબ. એક જ મરદ, આમ તો બધા મરદ જ હોય, ક્ષત્રિયો કોઈ રાંકા હોય જ નહીં, પછી એમાં ગરીબ હોય કે અમીર હોય, પણ એક મરદ અને સાહેબ એના ફળીએ પગ મૂકો તો ખબર પડે. અને બીજી વાત, ક્ષત્રિયનો દીકરો પેલા પગે લાગી લે, નમવા જેવો હોય તો કહી દે કે ભાઈ હશે ભાઈ, બાકી જરૂર પડે તો કંઈક માટી થાજે, હાડા ત્રણ દી થવા દઉં તો મારી જનેતાનું ધાવણ લાજે હો.
અમારી હાવજ ગોંડલની સીટ ઉપર જયરાજસિંહ જાડેજા સાહેબ કોઈ દી મોળો પ્રચાર ન કર્યો કે મને મત દેજો ને મને વિજય બનાવજો ને મને જીતાડજો ને. અરે ભાઈ, આયા હું જ ઊભો છું, ત્રેવડ હોય તો વયા આવજો. હામાં ભાઈ, આ પડકારો જેને દુનિયામાં કર્યો ને એને કોઈ દી કોઈ ભૂલાતું નથી. અને આવી રાજપૂતાણી હોય ને તે જ આવા દીકરા જન્મે સાહેબ. બાકી પાણીપુરીની રેકડીઓ ઊભી હોય ને કોઈ દી શિવાજીની રાણાની આશા રાખતા ને માનસી ઝાલાની. શું કહે છે ભગત બાપુ? કે નિજ પાત સુતે બાદ પાલને મેરા રઘુનાથ ગંગાયન ગાવતી હતી, જ્ઞાન ગીતા સમજાવતી હતી, ભાઈ મોત કા સાથ ભૂલાવતી હતી, ભાઈ મોત કા સાથ ભૂલાવતી હતી. આ ડાયરા નિજ પાત સુતે બાદ પાલને મેરા રઘુનાથ ગંગાયન ગાવતી હતી, કહી જ્ઞાન ગીતા સમજાવતી હતી, ભાઈ મોત કા સાથ ભૂલાવતી હતી. हाथ में जो तलवार दे के कर जूझने कारण दाव का पाठ भणावती थी। हरी अंबिका थी रणचंडिका थी सोई हिंद की राजपूतानिया थी। हरी अंबिका थी रणचंडिका थी सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी। आ भाई आ आ राणा आ आ राणा आ। विचार करे दरबार कभी घर बार कहीं धमकावती थी, पति आप जाकारो री जावती ना जग तारक राम री जावती थी। ऐसा पावन जीवन था जिनका सोई हिंद की राजपूतानिया थी। ऐसा पावन जीवन था जिनका सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी। આ ઝાલા હા. અને હવે આ ભગવતીનું સાનિધ્ય, માં શક્તિનું સાનિધ્ય છે, એટલે મને બે કડીઓ યાદ આવે છે. હા, તો શૈલ શ્રાંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન ત્રૈલાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ મૃગટી વરસાજે.
ફટિક જાલ રુદ્ર માલ હરદયાલ મુનિજન માનસ વિશાલ અમિત મોદયા છે. આ ભાઈ હા. એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ. આ ભાઈ આહા. એ ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે, એ ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે. સખત જાગી છે ઝાલા મકવાણની રે, સખત જાગી છે ઝાલા મકવાણની રે. ડાકુ વાગી, ડાકુ વાગી, એ ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે, ડાકુ વાગી દી ઘડિયા રે ગામ મારે. આ ભાઈ હા. કોઈ ચારણ ચૂકે જો તારી ચાકરી રે, એ કોઈ ચારણ ચૂકે જો તારી ચાકરી રે. એને મોગલ લાગે છે બહુ આકરી રે, એને મોગલ લાગે છે બહુ આકરી રે. ડાકુ વાગી, ડાકુ વાગી, એ ડાકુ વાગી દી ઘડિયા ગામ મારે, ડાકુ વાગી દી ઘડિયા ગામ મારે. એ ડાકુ વાગી ખીજડીયા ગામ મારે, ડાકુ વાગી ખીજડીયા ગામ મારે. સખત જાગી છે ઝાલા મકવાણની રે, સખત જાગી છે ઝાલા મકવાણની રે. ડાકુ વાગી, ડાકુ વાગી, એ ડાકુ વાગી, ડાકુ વાગી ખીજડીયા ગામ મારે, ડાકુ વાગી ખીજડીયા રે ગામ મારે. આ ભાઈ હા, આ ડાયરો હા. એ મારી મોંગલ છે મથુરાણી રે હો માં, મારી મોંગલ છે મથુરાણી રે હો મેં તો ભગુડામાં રમતા ભાળીને હો માં, મેં તો ખીજડીયામાં રમતા ભાળીને હો માં. આ ડાયરો એ મને હાથે એમનો ચૂડલો ને હો માં, મને હાથે એમનો ચૂડલો ને હો માં, મને રમતા લાગે બહુ રૂડો રે હો માં, મને રમતા લાગે બહુ રૂડો રે હો માં. ડાક વાગી દી ઘડિયા મારે. એ ખમ્મા કેજે માડી ખમ્મા કેજે, તારા રે છોરુડા ને ખમ્મા કેજે. એ રમતી આવે માડી રમતી આવે, મારી ઓખા વાળી મોગલ રમતી આવે. હા.